તો જય માતાજી મિત્રો, આજે અમે લઈને આવી ગયા છીએ નવો challenge. આમાં પ્લેન્ક કરવાનો છે. પ્લેન્ક ભાઈ કૌશિકભાઈ બતાવો કેમનો કરવાનો. જે વધારે સેકન્ડ જીતી જશે, સિમ્પલ વાત. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ. બધા અંકાલ કરો, હેડો.
નમોને આઉટ કરને કે
વધારે તો
જય માતાજી મિત્રો.
મિત્રો, જોઈ લો તમે, નીચેથી કેમેરો બતાવો યાર. અમારા નીચેથી કેમેરો તો બતાવો.
બહુ હાર્ડ છે challenge.
તો મિત્રો, યશભાઈ હસે છે અને રણવીરભાઈ પણ હસે છે.
એક તો
રણવીરભાઈ, તમે તમારું મોઢું ઉપર રાખો. પાલી વડાપાવ આ કે ભાઈ ચેનલ બોલે.
કોઈ મોટા નહીં, મોટી છે ના પડે તો નહીં.
જયરાજ, જયરાજ,
દોયડું ફસાઈ ગયું.
કોઈ નીકળવા માંગતું નહીં ગાઈસ.
મિત્રો, કોઈ આઉટ થવા માંગતું નહીં, બધા એમના એમ ઉભા રહ્યા.
પગ લાગશે. અરે યાર,
પણ આ પગ લપસી જાય છે. કાલે વરસાદ આવ્યો હતો ને એટલે
આજે પણ આવ્યો તો મિત્રો.
બપોરે.
3, 3.5.
અરે બંધ બંધ.
હવે રણવીર હતા.
તો મિત્રો, હું આઉટ થઈ ગયો છું.
અલે પડે નહીં ફાવતું. એ કૌશિક કે અંચા
એ
અડ્યું નહીં,
નહીં.
આઉટ કરના છે તો ઊંચું રાખ, ઊંચું રાખવું પડે.
અડ્યું નહીં, પણ ગીરીશ તો બનતું નહીં, પગ લગશે.
અરે ચીડિયો કાયડા.
મને કઈ રીતે
કોણ મારો કોઈ નીચે લે.
ચાલતો હજુ. યસ, આપણે
ચાલો ચાલો.
એ હારી ગયો ભાઈ.
જોઈ.
આઉટ કરના હે.
આ નીચે બેસી ગયો તો આખો ભાઈ, નીચે
હું કીધું તું વચ્ચે આઉટ કરના હે.
આમ જ ખાલી આડ.
ભાઈ, નીચે તો આખો બેસી ગયો તો ભાઈ. સાચું બતાવી દેજો વિડીયો ભાઈ,
જોઈ.
કેમેરામાં.
આખો બેસી ગયો તો.
તો મિત્રો, કૌશિકભાઈ આઉટ થઈ ગયા છે.
તો મિત્રો, હું જીતી ગયો.
એમ કરવાની તું એ પેલા આડી જ
આખો બેસી ગયો તો પેલો નીચે તો આઉટ કરા છે એ રહ્યો. તો આજનો વિજેતા હું છું. પહેલા નંબર ઉપર રણવીરભાઈ આઉટ થઈ ગયા છે, બીજા નંબર ઉપર કૌશિકભાઈ. છેલ્લા સુધી હું ડટી રહ્યો તો હું જીતી ગયો.
ડટી રે તો તું.
લાવો મારું ઇનામ તો આલો યાર. તો મિત્રો, મને 10 રૂપિયા મળી ગયા. તો આજનો challenge અહીંયા જ સમાપ્ત થઈ જાય.
તમને મારો વિડીયો ગમ્યો?
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.